નમસ્તે બાલમિત્રો, શ્રી વિદ્યાવિહાર પ્રાથમિક શાળા ઓનલાઈન એજ્યુકેશનમાં હું રેખાબેન ચૌહાણ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 1, વિષય ગણિત-ગમ્મત. કેમ છો બાલમિત્રો, મજામાં ને? બાલમિત્રો, ગયા વિડીયોમાં આપણે 1થી 10 એકડા સમજ્યા અને 1થી 50 એકડા બોલ્યા. હવે આજના આ વિડીયોમાં આપણે ગણિત ગમ્મતમાં એકમ નંબર 1, આકારો અને તેની જગ્યા સમજવાનું છે. જો તમારી પાસે પુસ્તક હોય તો તેમાં સમજો, નહીંતર આ વિડીયો જોઈ અને સમજો. આકારો અને તેની જગ્યામાં આજે આપણે અંદર અને બહાર સમજવાનું છે. તો તેના માટે એક વાર્તા આપી છે. તો પાના નંબર 1 ઉપર વાર્તા આપી છે, તે વાર્તા હું તમને કહું છું અને સમજાવું છું, તમે સાંભળો. એક અરબ હતો અને એક એનું ઊંટ હતું. શિયાળાના દિવસો હતા. અરબ ઊંટની પીઠ ઉપર બેસી ફરવા જઈ રહ્યો હતો. રાતના અરબે એક તંબુ બાંધ્યો અને તેની અંદર સૂઈ ગયો અને ઊંટને બહાર જ રહેવા દીધો. તો થોડી વાર થઈ એટલે ઊંટે અરબને પૂછ્યું કે બહાર ખૂબ ઠંડી છે, શું હું મારી ડોક અંદર લઉં? અરબે કહ્યું, હા, તારી ડોક અંદર કરી લે. પાના નંબર 2. પાછું ફરીથી ઊંટે પૂછ્યું અરબને કે બહાર ખૂબ ઠંડી છે, શું હું મારા આગળના પગ અંદર લઉં? અરબે કહ્યું, હા, તું તારા આગળના પગ અંદર લઈ લે. થોડી વાર થઈ તો ઊંટે ફરીથી પૂછ્યું કે બહાર ખૂબ ઠંડી છે, શું હું અંદર આવી જાઉં? અરબ કહે, ના ભાઈ ના, આ તંબુ આપણા બંને માટે ઘણો નાનો છે. તો ઊંટે કહ્યું કે હું અંદર આવું છું, તમે બહાર જાઓ. જો આ વાર્તા ઉપરથી સમજાવવા માગે છે અંદર અને બહાર. તો પહેલાં અરબ અંદર હતો અને ઊંટ બહાર હતો, હવે ઊંટ અંદર છે અને અરબ બહાર છે. તેની પછીના પાના નંબર 3 ઉપર નાનું અને મોટું સમજવાનું છે. તો જુઓ, પહેલાં ચિત્રમાં એક સરસ મજાના ગેંડાનું ચિત્ર અને એક ગલુડિયાનું ચિત્ર આપેલું છે. હવે એમાં આપણે મોટા ઉપર સાચાની નિશાની કરવાની છે. જો મેં કરેલી છે. મોટું કોણ છે આમાં? તો તમે તરત બોલી ઉઠશો કે ગેંડો. તો ગેંડા ઉપર સાચાની નિશાની કરી છે. હવે નીચે બે પાંદડા આપ્યા છે. તો પાંદડાની ઉપર સૂચના આપી છે કે નાની વસ્તુ ઉપર સાચાની નિશાની કરો. તો જુઓ, મેં નાના પાંદડા ઉપર સાચાની નિશાની કરેલી છે. પછી છે ગાય અને ખિસકોલી. તો એમાં પણ આપણે નાના ઉપર સાચાની નિશાની કરવાની છે. તો ખિસકોલી ઉપર સાચાની નિશાની કરવાની છે. પછી તેની નીચેના ચિત્ર ઉપર બે બાળકો પૈડા ફેરવે છે, તો તેની ઉપર સૂચના લખી છે કે નાના પૈડા ઉપર સાચાની નિશાની કરો. તો બાળમિત્રો, મેં જો પાછળનો બાળક છે એનું પૈડું નાનું છે, તેની ઉપર સાચાની નિશાની કરેલી છે. પાના નંબર 4. પાના નંબર 4 ઉપર આપણને ઝાડનું ચિત્ર આપેલું છે, હાથી પ્રાણીઓનું ચિત્ર આપેલું છે, ફ્રૂટનું ચિત્ર આપેલું છે અને ફુગ્ગાનું ચિત્ર આપેલું છે. એમાં ઉપર સૂચના લખી છે કે સૌથી મોટું અને સૌથી નાનું એ આપણે સમજવાનું છે. તો આપણને ત્રણ ઝાડના ચિત્ર આપ્યા છે, તેની ઉપર સૂચના લખી છે કે સૌથી નાના ઝાડ ઉપર સાચાની નિશાની કરો. બાલમિત્રો, તમને પૂછું છું કે સૌથી નાનું ઝાડ કયું છે? તો તમે તરત જ બોલી ઉઠશો, પહેલા નંબરનું સૌથી નાનું ઝાડ છે. તો આપણે તેની ઉપર સાચાની નિશાની કરવાની છે. તેની નીચેના ચિત્રમાં એક હાથી, બિલાડી અને કૂતરાનું ચિત્ર આપેલું છે. તો તેની ઉપર સૂચના એમ લખેલી છે કે સૌથી મોટા પ્રાણી પાસે સાચાની નિશાની કરો. બાલમિત્રો, કયું પ્રાણી સૌથી મોટું છે? હાથીને. તો આપણે હાથી ઉપર સાચાની નિશાની કરીશું. તેની નીચેના ચિત્રમાં એક કેરી, એક તરબૂચ અને એક ચેરીનું ચિત્ર આપેલું છે. તેમાં ઉપર સૂચના લખી છે કે સૌથી નાના ફળ ઉપર સાચાની નિશાની કરો. બાલમિત્રો, સૌથી નાનું ફળ કયું છે? ચેરી. તો આપણે ચેરી ઉપર સાચાની નિશાની કરીશું. એની બાજુના ચિત્રમાં એક છોકરો ફુગ્ગા બનાવે છે, તો તેમાં ઉપર સૂચના લખેલી છે કે સૌથી મોટા પરપોટા ઉપર સાચાની નિશાની કરો. પરપોટો એટલે જે બબલ બન્યા છે એની ઉપર. તો સૌથી મોટો પરપોટો કયો છે? તો કે બાળક જે પરપોટા બનાવે છે એમાં પહેલા નંબરનો છે, જો મેં સાચાની નિશાની કરેલી છે, એ સૌથી મોટો પરપોટો છે. પાના નંબર 5. પાના નંબર 5માં આપણે શીખવાનું છે ઉપર અને નીચે. આપણને સમજાવવા માટે એક સરસ મજાનું ચિત્ર આપ્યું છે. એમાં એક ઝાડ છે, છોકરાઓ લસરપટ્ટી ખાય છે. તો ઝાડની ઉપર ચકલી બેઠી છે, તો નીચે કોણ છે? તો કે બિલાડી. એક છોકરો ઉપરથી લસરપટ્ટી ખાઈ રહ્યો છે, તો કે નીચેનો છોકરો હજી લસરપટ્ટી ઉપર ચડી રહ્યો છે. હવે આપણે એ નીચેના ચિત્રમાં સમજવાનું છે. સૌથી ઉપરના ઘડા ઉપર સાચાની નિશાની કરો. બાલમિત્રો, સૌથી ઉપરનો ઘડો કયો છે? તો કે નાનો. તો આપણે એ નાના ઘડા ઉપર સાચાની નિશાની કરવાની છે. હવે બાજુના ચિત્ર ઉપર એક બિલાડી છે અને એક ગલુડિયું છે નીચે. તો આપણે ઉપર સૂચના આપવામાં આવી છે કે સૌથી નીચેના પગથિયા નજીકના પ્રાણી પાસે સાચાની નિશાની કરો. તો સૌથી નીચે કોણ છે બાલમિત્રો? ગલુડિયું. તો ગલુડિયાની પાસે જે પગથિયું છે ત્યાં આપણે સાચાની નિશાની કરવાની છે. બાલમિત્રો, આ ગણિત ગમતમાં આકારો અને તેની જગ્યા આપણે અડધું સમજ્યા, અડધું આપણે આવતા વિડીયોમાં સમજીશું. બાલમિત્રો, સમજવાની મજા આવી ને? ગણિત ગમતમાં આકારો અને તેની જગ્યામાં અંદર બહાર, નાનું મોટું, સૌથી મોટું, સૌથી નાનું, ઉપર અને નીચે. હવે આગળ આપણે આવતા વિડીયોમાં શીખીશું. આવજો બાલમિત્રો.